શું કરે?
બસ એક મિનિટ.
ઘરે આવીને કરવાનો.
શું શું કરી લેવાનો?
કરો
એક મિનિટ,
તમારી કરતા અવાજ ઊંચો છે અમારો.
કરો, ચાલો કરો.
એક મિનિટ, એક મિનિટ.
હા, ચાલો કરો, ચલો દો, કરો, અવાજ કરો.
ચાલો.
અધિકારીને તમે એમ કહો છો શાંતિ રાખો એમ? આ કઈ તમારું ઘર છે?
પેલી બેન ત્યાંથી બોલી ગઈ, શાંતિ રાખી એમ બોલી, શાંતિ રાખી એમ બોલી,
આ મચ્છી બજાર છે? મચ્છી બજાર છે?
તમારી
શાંતિ રાખો એમ બોલી,
તમારે જ્યાં જવું ત્યાં જતા રહો.
છોકરીને તમારે કેવું ઘરે જઈને કહેવાનું.
શાંતિ રાખી એમ બોલી હું.
ખોટી ખોટી હોશિયારી નહીં કરવાની.
બેન, ચાલો.
સર, શાંતિ રાખો એમ
તમારી સાથે પ્રેમથી
જો બેન, મેં તમને
બોલ્યું,
વાત કરીએ તમારે
શાંતિથી વાત કરવાનું કીધું છે.
બંધ નહીં થાય. રાખો એમ બોલી.
તમારી કરતા મારો અવાજ ઊંચો છે.
નહીં થાય. તો પેલી બેન આવી આવીને આને ઉશ્કેરી જાય છે, તમે એને નથી બોલતા.
વાત કરો છો જેની જેની હારે કઈ અહીંયા કઈ મચ્છી બેઠો બેઠા છે?
કોણે ઉશ્કેરી છે? એનું લખાવીએ છે એનું?
આ બેન આવી આવીને ઉશ્કેરી જાય છે એ.
લખાવીએ છે એનું?
તમે એને નથી બોલતા. હું મારી છોકરી સાથે વાત કરું છું તો તમે મને આવી રીતે દાદાગીરી કરો.
લખો એમનો ગુનો દાખલ કરાવવો આઈટીએફ નો. વિડીયો ઉતારે છે ને મારી પરમિશન વગર ઉતાર તમ તારે જા.
તમે મને બતાવો, મારી છોકરી સાથે હું વાત કરું છું, પેલી
ઉતારો ઉતારો વિડીયો તમ તારે.
બેસી જાઓ અહીંયા, બેસી જાઓ.
આવીને ઉશ્કેરી જાય છે ત્યાં તમે નથી કહેતા.
બેન, આ ફોન મૂકી દેજો. તમે આ ફોન જવા દઈએ.
તમે બેન જેની હારે વાત કરતો હોય એની હારે વાત કરવાની ઊંચા અવાજે.
આ એ
અમારી હારે ઊંચા અવાજે વાત નહીં કરવાની.
સર, તમારી સાથે અવાજ નથી કર્યો.
યશપાલભાઈ,
હજી અમારો અવાજ તો જોયો નથી.
અમારી હારે ભાઈ મારા અધિકારી છે, મારા અધિકારી છે.
અધિકારી છે તો અધિકારી રીતે પેલી બેનને પણ જો. એ પેલા બે છોકરીઓ
વાત કરો છો. હા બેન,
મારી વાત
કરી ગયા એ લોકો.
તમે બહાર રહો ને યાર.
સાંભળો.
તમે જાઓ, જાઓ, તમારી તપાસ અમે કરી દઈશું, જાઓ.
જાઓ, મારી વાત સાંભળો.
ના, મને એવું લખાણ એવું જોઈએ.
એના વિરુદ્ધ જે અરજી,
મને એનું લખાણ એવું બધું જોઈએ. છોકરીઓને ત્યારે કઈ બોલ્યા નહીં તમે લોકો.
તમે બેન બહાર રહો.
એના વિરુદ્ધ જે અરજીમાં નામ છે સામેવાળા, એના બી નિવેદન લેવાના છે અમારે, બરોબર?
તમે બહાર રહો.
એની બે બહેનોના એના બી નામ છે, એટલે એના નિવેદન લેવાના છે અમારે.
તમે બેન બહાર.
તમે તમારી છોકરી હારે વાત કરો પણ ધીમે ધીમે વાત કરો, ઊંચા અવાજે
શાંતિથી આપણે જોઈએ. જાઓ જાઓ, લખાય છે, તમને કીધું છે ને.
સાહેબ, હું શાંતિ, મારી
વાત ન કરો.
ના ના, એ તમારે જે
અશાંતિ હજી જોઈ નથી.
તમે તમારી છોકરી હારે તમ તારે 2 કલાક વાત કરો, હું તમને ના નથી પાડતો, પણ વાત કરવાની રીત હોય કોઈ.
મારી અશાંતિ, સાહેબ, એક મિનિટ શાંતિથી સાંભળો. મારી શાંતિથી સાંભળી લો. મારી અશાંતિ હજી જોઈ નથી. હવે જોવા તમે કાઠિયાવાડના છો
તમે નથી જોઈ અમારી અશાંતિ બેન.
બેન હવે રહેવા દો.
ને, હું કાઠિયાવાડી છું, બરાબર?
હા બસ, તમે બસ બસ ખબર પડી ગઈ તમને.
તો હવે મને નહીં કરતા તારી હું અહીંયા જો પેક કરેલું. હા, બસ.
બસ તો કઈ મારે કહેવાની જરૂર નથી.
એ બેન, વિડીયો બંધ કરી દે તું.
બધા
આ વિડીયો બંધ કરવા નહીં આવે તું.
અશાંતિ હવે કઈ રીતે અશાંતિ ઊભી કરશું કે હવે ખબર પડશે.
કરજો ઊભી તમ તારે. અહીંયા બેઠા છે બરોબર.
હવે મૂકી દો ફોન, ફોન મૂકી દો. કઈ વાંધો નહીં, ફોન હવે
તમારી સાથે પ્રેમથી વાત કરી તો તમે પાછા ઊંચા અવાજે પાછા બોલતા.
પણ સાહેબ, અમે પ્રેમથી જ વાત
પણ તમે
સાહેબને તમે
કરી, અમે
બેન, તમે અધિકારી.
તમારાથી નહીં કહેવાતું કે ભાઈ
પ્રેમથી જ વાત કરી,
આમની સાહેબ છે ને સ્ટેશન
શાંતિ રાખો એમ.
અમે પ્રેમથી, અમે અમને કીધું પેલા.
ડાયરીમાં નોંધ કરાવજો આમને એને અત્યારે.